Valsad જિલ્લાના કપરાડા, વાપી, ધરમપુર, પારડી અને ઉમરગામ તાલુકામાં NCCF દ્વારા રાહત દરના ભાવે ડુંગળીનું વેચાણ માત્ર 35 રૂપિયા કિલોના ભાવે આપવામાં આવે છે અને આજે શહેર તેમજ અનેક માર્કેટમાં ડુંગળીનો ભાવ 60 રૂપિયા ભાવ ચાલી રહ્યો છે. જેથી ભારતીય રાષ્ટ્રીય ઉપભોક્તા સહકારી સંઘ મર્યાદિત ભારત સરકાર દ્વારા જનતાને રાહત દરે ડુંગળી લોકોને આપવામાં આવી રહી છે. સંઘનો ઉદ્દેશ્ય એ જ છે કે લોકોને મોંઘવારીમાં રાહત આપવાનો મૂળ હેતુ રહેલો છે. આજે કપરાડા તાલુકાના જોગવેલ ખાતે ભરાતો 5 વાગ્યાનો હાટ બજારમાં ખૂબ મોટી સંખ્યામાં લોકોને ડુંગળી લેવા આવ્યા હતા અને તમામ લોકોને રાહત ભાવમાં ડુંગળી આપી હતી. Reporter Ashwin Bhavar, Valsad.
NCCF દ્વારા વાપી કપરાડા તાલુકાના ગામડામાં બહુ કિફાયતી દામે કાંદા અહીંયા 35 રૂપિયા કિલો વેચાણ ચાલુ છે. માર્કેટમાં દુકાનોમાં કાંદા 50, 60, 55, 60 રૂપિયા વેચાય છે, પણ અહીંયા NCCF દ્વારા બહુ સસ્તા ભાવે કાંદા અને સારી ક્વોલિટીના કાંદા અહીંયા મળે છે.